બ્રેક બાદ સ્વાગત. આગળ વાત કરીએ તો જામનગર શહેર તથા જિલ્લામાંથી આમ આદમી પાર્ટીનો સફાયો થયો છે. આમ આદમી પાર્ટીના ગત વિધાનસભા ચૂંટણીના ઉમેદવાર અને જામનગર શહેરના આમ આદમી પાર્ટીના પ્રમુખ કરસનભાઈ કરમૂર આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડી ભાજપના રંગે રંગાયા છે. તેમની સાથે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એમ બંને પાર્ટીઓમાંથી અંદાજિત 400થી વધુ કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ભાજપમાં જોડાયા. જેમાં આમ આદમી પાર્ટીના જામનગર લોકસભા બેઠકના પ્રભારી ભાવેશ સભાડિયા તેમજ કોંગ્રેસના હર્ષદપુર બેઠકના તાલુકા પંચાયતના સભ્ય કાનજીભાઈ વસોયા સહિત અનેક આગેવાનો અને કાર્યકર્તાઓ પક્ષ છોડી ભાજપનો કેસરીયો ધારણ કર્યો.
ઘણા કાર્યકર્તા એવા છે જેમની ઘર વાપસી પણ થઈ છે અને ઘણા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના એવા કાર્યકર્તાઓ છે, કોંગ્રેસના તો એવા કાર્યકર્તાઓ છે જેમને વર્ષો સુધી કોંગ્રેસમાં યોગદાન આપ્યું છે, કામ કર્યું છે, ખૂબ જ શ્રમ કર્યો છે, પણ આજ સુધી એમની કદર નથી થઈ.
પાર્ટીના જવાબદાર લોકોને મેં ના પાડી હતી કે મારે વિધાનસભા લડવાની કોઈ તૈયારી નહોતી. જો મારે લડવી હોય તો મારે શરૂઆતથી તૈયાર એક વર્ષ પહેલાં તૈયારી કરવી પડે. અને પાર્ટીનો આગ્રહ હતો કે તમે લડો. પછી અમારે પાર્ટી સાથે અમુક જે વાત થઈ હતી એ મુજબ આ લોકો અમને ન્યાય ના મળ્યો, એટલે અમે પછી પાર્ટીમાં.